ભરૂચની કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી ફફડાટ. ક્રાઇમ બ્રાન્ચ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા મેગા સર્ચ ઓપરેશન, પ્રવેશબંધી લાદવામાં આવી. રાજ્યની ન્યાયપાલિકાને નિશાની બનાવતી એક અત્યંત ચિંતાજનક ઘટના સામે આવી છે. ગુજરાત હાઈકોર્ટ સહિત અમદાવાદ, સુરત અને ભરૂચની કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. ધમકીના પગલે તમામ કોર્ટ પરિસરોને તાત્કાલિક અસરથી ખાલી કરાવી સુરક્ષાના કિલ્લામાં ફેરવી દેવામાં આવ્યો છે. સઘન તપાસ અને કડક બંદોબસ્ત. ધમકી મળતા જ સ્થાનિક પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ, ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. કોર્ટના દરેક રૂમ, લોબી, પાર્કિંગ અને કેન્ટીન વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે સાવચેતીના ભાગરૂપે વકીલો અને અરજદારોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે.
આજ રોજ સવારે 11 વાગે અમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમનો મેલ આવીને એવી સૂચના આપવામાં આવી છે કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગ બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા અમોને મળતા અમોએ અને અમારી ટીમે સર્વેએ ભેગા મળીને આખી કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધી છે અને બધા પક્ષકારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી આગામી કોઈપણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી કોઈપણ વ્યક્તિએ કે અથવા મારા વકીલ મિત્રોએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અને અમોએ દરેક કોર્ટને એવી જાણ પણ કરી દીધી છે કે જે વકીલ સાહેબનું ને પક્ષકારનું કામ જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં હોય એ સ્ટેજ રાખવા માટે અમોએ વિનંતી બધાને કરી દીધી છે.
હાલમાં કોર્ટમાં શું ચાલી રહ્યું છે?
હાલમાં કોર્ટમાં ડીએસપી સાહેબ જાતે આવેલા છે એવી અમને સૂચના મળી છે અને એસઓજીની ટીમ દ્વારા સમગ્ર કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બની શોધખોળ ચાલી રહી છે.
ડિટેક્ટિવ ટીમ કામે લાગી?